ભરૂચના હાંસોટ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર કેવી લાકોડેએ હાંસોટ વિસ્તારમાં અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી હાથ ધરી છે. તેમણે પોલીસ સ્ટાફની ટીમ બનાવી અસામાજિક તત્વોનું લિસ્ટ તૈયાર કરાવ્યું હતું. પોલીસે ડીજીવીસીએલ કચેરી હાંસોટના કર્મચારીઓ સાથે મળીને 13 અસામાજિક તત્વના ઘરે વીજ કનેક્શનની તપાસ હાથ ધરી હતી. આ તપાસ દરમિયાન ચાર ઇસમોના ઘરે ગેરકાયદેસર વીજ જોડાણ મળી આવ્યા હતા. ડીજીવીસીએલ દ્વારા ગેરકાયદેસર વીજ જોડાણ ધરાવતા ચારેય ઇસમોને વીજ કનેક્શન કાપી નાખવામાં આવ્યા છે. સાથે જ તેમની પાસેથી કુલ રૂપિયા 1.13 લાખનો દંડ વસૂલવામાં આવ્યો છે. આ કાર્યવાહીના પગલે અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો છે. દંડ ભરનાર ઇસમોમાં અખ્તર અલી હાસમ અલી અરબ, આમોદ, હાંસોટ તાલુકા પાસેથી રૂપિયા 27.653, કેઝાન માજરા ઉર્ફ પુન્ના ગામિત, જૂની ખરવાડ, તાલુકો હાંસોટ પાસેથી 13,649, બહાદુરસિંહ સુરજીતસિંહ સિકલીગર, લલિત સાગર, તાલુકો હાંસોટ પાસેથી 61,612 અને ખાલિદ ઇકબાલ ગામિત, લલિત સાગર, તાલુકો હાંસોટ પાસેથી રૂપિયા 7,619નો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. હાંસોટ પોલીસના આ કાર્યવાહી અસામાજિક તત્વોને નિયંત્રણમાં રાખવા માટે હાથ ધરવામાં આવી હતી. આ તત્વો સામે આગામી સમયમાં પણ કડક કાર્યવાહી ચાલુ રહેશે.